પાંચ વર્ષની બાળાને પોતાની હવસનો શિકાર બનાવનાર નરાધમને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લીધો હતો. શહેરના રાણીકા જૂના કુંભારવાડા વિસ્તારમાં રહેતા મનીષ ઉર્ફે ગોળિયો સુરેશભાઈ ભીલ નામના શખ્સે પાંચ વર્ષીય માસૂમ બાળાને માવો લઈ આપવાનું કહી માસૂમ ફૂલ જેવી બાળકીને હવસનો શિકાર બનાવી હતી. ભોગગ્રસ્તની માતાએ સ્થાનિક ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ઘટનાની ગંભીરતાને ધ્યાને રાખી હવસખોર શખ્સને પોલીસે ગણતરીની સમયમાં ઝડપી લીધો હતો.
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના જૂના કુંભારવાડા રાણીકાનો એક બનાવ બનેલ છે, જેમાં આ કામના જે ફરિયાદી જે છે તે અને આરોપી ઉપર નીચે રહે છે. જેમાં ફરિયાદી એ ફરિયાદ આપેલ છે, જેમાં તેઓના નાના દીકરીનું જે આ કામના જે આરોપી જે છે તે ભોગ બનનાર ઘરમાં એકલા હોય અને દસ રૂપિયા આપી અને માવો લઈ લઈને આવ એવી લાલચ આપી તેઓના ઘરે બોલાવેલ અને એક અને દુષ્કર્મ કરેલ છે. આ કામે ભોગ બનનારનું મેડિકલ કરવામાં આવેલું છે અને તાત્કાલિક અસરથી આ કામના જે આરોપી જે છે તેને પોલીસે અટક કરી લીધેલ છે.